કરજણમાં ખાલી બિયરના ટીન નજરે પડતા કોંગ્રેસ અગ્રણી દ્વારા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. કરજણ મેઇન રોડ વચ્ચે બિયરના ખાલી ટીન રોડ વચ્ચે જોવા મળ્યા હતા. કોઈ અજાણ્યા ઇસમોએ ખાલી ટીન ફેંક્યા હશે તે તપાસના વિષય છે. કરજણ બજાર વિસ્તારના મેઇન રોડ વચ્ચે બિયરના ખાલી ટીનો સહિત ચાકનું કોણે નાખ્યું એ તો પોલીસ નજીકના સીસીટીવી ચેક કરતા ખબર પડશે, પરંતુ હાલ બિયરના ખાલી ટીન રોડ પર ફેંકેલા જોવા મળતા ફરી એકવાર દારૂબંધીની પોલ ખુલવા પામી છે. આ મુદ્દે કોંગ્રેસ અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે કરજણના મુખ્ય માર્ગ પર બિયરના પાંચ સાત ટીન રસ્તા પર પડેલા હતા. એના પરથી વાહનો પસાર થતા ટીન ફાટી જતા રસ્તા પર અંદરનું પ્રવાહી ઢોળાયું હતું. આ વાત કોંગ્રેસ અગ્રણીના ધ્યાને આવતા મીડિયા સમક્ષ દારૂબંધીની પોકળ વાતોની પોલ ખોલી હતી. તેમજ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જે દારૂબંધીનો અમલ ન થવાને મુદ્દે અવાજ ઉઠાવે છે, તેવામાં કરજણમાં આ પ્રકારની ઘટના સામે આવી છે તે દારૂબંધીનો અસરકારક અમલ થતો નથી તે વાતને સમર્થન આપી રહી છે. તેમણે આવી પ્રવૃત્તિઓ કરજણમાં થતી હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા અને પોલીસની આ મામલે નિષ્ક્રિયતાને લઈ નારાજગી દર્શાવી હતી.
આજે દસ તારીખના રોજ અમારા કરજણના નવા બજાર વિસ્તારમાં રણછોડજી મંદિરથી જૂની સિવિલ કોર્ટ વિસ્તારના રોડ પર, મેઇન રોડ પર હાલમાં લગભગ એક કલાક પહેલાં બિયરના, બડવાઇઝર બિયરના લગભગ પાંચ સાત ટીન રસ્તા પર પડેલા હતા અને એના ઉપર એને વાહનો પસાર થતાં એ ટીન ફાટી ગયા હશે અને એ અમારા ધ્યાને આવ્યું, એટલે અમે અત્યારે આ વસ્તુ રિલીઝ કરીએ છીએ કે અમારા કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી જે દારૂબંધીની વાત કરે છે એ બિલકુલ હકીકત છે અને ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ મળે છે એ આજે સાબિત થાય છે. કરજણ વિસ્તારમાં પણ આવા ઘણા બધા જગ્યાઓ એવી છે કે જ્યાં દેશી ને ઇંગ્લિશ દારૂ પુષ્કળ પ્રમાણમાં વેચાઈ રહ્યો છે, પરંતુ પોલીસ તંત્ર આ બાબતે કોઈ ધ્યાન આપતું નથી, કારણ કે જિજ્ઞેશભાઈ જે કહે છે કે ભાઈ હપ્તા રાજ ચાલે છે એ બિલકુલ હકીકત સાચી છે.